જય માતાજી મિત્રો બધાને. તો ખાલી દોઢ જ મિનિટનો વિડીયો છે, પૂરો જોજો, બધું તમને હું કહી દઉં બેલા વિશે. તો બેલા માટે ફોન કરવો હોય તો મારું નામ સાગર છે, મોબાઈલ નંબર આપણો ત્રેસઠ પાંચ બત્રીસ અડતાલીસ જીરો એકાવન. અને જે કોઈના ફોન ન ઉપડે કદાચ તો તમે વોટ્સઅપમાં મેસેજ કરજો, વોટ્સઅપમાં તમને જવાબ મળી જ જશે. તમારે કયો જિલ્લો લાગે, તાલુકો અને તમારે જે ગામમાં બેલા નાખો એ ગામનું નામ તમારે મને વોટ્સઅપ કરી દેવાનું, હું તમને ભાવ ને બધું આપી દઈશ. રેડી? અને આપણે બેલાની વાત કરીએ તો બેલાની સાઇઝ બધાને ખબર છે, આઠનો પાયો, બારની લંબાઈ અને પાંચની ઊંચાઈ, એટલે આઠ પાંચ બારની સાઇઝ છે આપણે. અને એવન બેલા છે જોજો, તેર રૂપિયામાં પાણો દઈ આપણે, અને ભરાય અમારી માથે કે ભરીએ અમારે દેવાનું તેર રૂપિયામાં. રેડી? જે કોઈને લેવા હોય એ કોન્ટેક કરજો. અને વિડીયો આપણો ગમે તો વિડીયોને લાઇક કરજો. લાઇક અમુક માણસ જોઈને વયા જાય છે પણ લાઇક નથી કરતા. લાઇક કરવામાં તમારા પૈસા નહીં બગડી જાય. લાઇક ખાલી કરી દો અને એક સારી કોમેન્ટ કરી દો, બીજું કાંઈ આપણે જોતું નથી. બાકી બેલા સારા જ છે, ખૂણાઈ કમ્પ્લીટ છે, કડક જ બેલું આવશે. ગાડી ઉલારે ને તોય બેલા ભાંગશે નહીં, બેલા સારા જ છે. જે A1 બેલું છે એની વાત કરું, જે આપણે સેકન્ડ બેલા છે એ થોડાક નબળા છે, એટલે એનો ભાવ આપણે હાવ નીચો જ રાખ્યો છે, એ રીતનો ભાવ રાખ્યો છે. રેડી? બાકી બધા સપોર્ટ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને કોઈ બીજા તમારે વિડીયો જોવો હોય ખાંડને લગતા તો કોમેન્ટ કરો, એવા વિડીયો આપણે બનાવશું. રેડી?